માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને અમે જઈ રહ્યા છીએ મહાદેવે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તમને આજે ઘરથી કરીને મહાદેવના મંદિર સુધીનો રસ્તો ક્રોસ કરાવીશ, શેર કરાવીશ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો માં હાલો, હરખું દે.
થાય થઈ ને કમાલ.
એ
ઓલો લોટ.
હાજી હાજી.
હું પહોંચી ત્યાં વરસાદ આવ્યો, હું ખાંડ
વાડીએ
કઈ
અમારી નવી.
કાલે વાડીએ ગયા.
હા, વાડી હજી તો થોડુંક ઓલું, હજી તો તાજ વરસાદ આવ્યો.
હમ
લપટાણ લપટાણ વાડીએ પડી જાય એવો ગારો હતો.
ગારો ગારો
જરીક વારમાં તો વરસાદ ફૂલ આવે.
થોડું થોડું મજા
તો ચાલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ મંદિરે. આજે ઘણું મોડું થઈ ગયું, નવ વાગી ગયા, હવે આવશે દસ અગિયાર વાગે. તો બ્લોગમાં બન્યા રહેજો. અમે આ ત્રણ છે. મંજુ કાકી વયા ગયા કે નથી આવવાના દુકાને?
હમ ના, યસ, ભૂલી ગઈ જો હું.
હે, તો આવશે હવે કે નહીં આવે?
ખબર ને.
ગમે એની ગાડી
ચાલો
ના,
ગમે
કોણ ના લઈ જાય? બધા લઈ જ લઈ જાય ડોહીને, કોઈ ના લઈ જાય.
બધા લઈ જાય. હમ આપણા જેવાને હજી કોઈ બેહાડે નહીં, એને તો બેહાડે.
હા, જય
હમ
જય શ્રી કૃષ્ણ.
હું તો ચોરે જાઉં.
રામ મંદિરે જવાય. હા,
બે જગ્યાએ પૂજા થઈ.
તો કહું છું.
હવે ધીમે સજાય.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ ગાયો હજી અંદર જ છે મમ્મી, હવે જા જો બોલે છે.
હવે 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 કાઢશે.
તો અમે જઈ રહ્યા છે મંદિરે. આજ કમળ લેવાના છે, તો ક્યાં ક્યાં કમળ છે એ ગોતસી, પછી જાસી મંદિરે. અમારે તો કઈ ગુલાબ એવા આવશે માં, અમારે ઝાડવા છે પણ ક્યારેક ક્યારેક મલક આવે, ક્યારેક તો કાંઈ ગુલાબ ના આવે.
કાલે આપણે પૂજા કરીએ. કાલ તો તપસ્વી ક્યાં પહોંચ્યા.
હમ
એને કેવડું મોટું ઝાડવું છે કા.
પેલા ઉઠીએ તો થશે. એટલે મંદિરે જવા હશે નહીં તો રહી એમને તો જાવ.
મેં નાખ્યું છે ગુલાબનું ફૂલ, માથા પર દેખાશે નહીં, નહીં દેખાવાનું કરી દો.
લીલો હરખો બાંધીને દઈ દો કોઈ ફૂલ.
હમ મમ્મી
લાવ દે. હમ
આપણે ફૂલ છે તો મને એમ થાય કે બધા કેટલા
અમે તરત ઉતાર લઈએ, અમારે
એમને એમ ફરી જતા.
આમ આમ જો ઝાડવા આમ પપ્પા આમ પપ્પા થઈ જાય એમ કે બધા ફૂલ ના ઉતારે, મેં તો
ગુલાબ આવે ને, અમારે ગુલાબી છે, આ આ ઘાટો ગુલાબી છે, અમારે આછો ગુલાબી.
હમ
ખરી જાય ને કે ભગવાન ચડાવી દે, સુકાઈ જાય.
હમ
જેને શોખ હોય ને એને ઘરે ગુલાબ ના થાય, આપણે ઓછા થાય.
હું મારા મમ્મી ઘરે હતી ને રોજ પૂજા કરું ને રોજ વીસ ત્રીસ રૂપિયા ફૂલ લઈ લે.
હમ ગુલાબ
એવા ભગવાન એવી ચડાવું, એવું પૂજા કરું જાણે ભગવાન આવી જાય. મારી મમ્મીને બહુ જ હું પૂજા કરું, બહુ જ ગમે.
હા, આપણે અહીંયા જડે ને.
એટલે હું માન કોઈ ના કરે મને મારા મમ્મી
તો ગાઈસ, અહીંયા કેટલા દિવસથી આ ગાડી પડી છે, કોઈ ગાડી લેવા નથી આવતું. બોલો, પંચર પડી ગયું એમ
કેનું ગાડી
કીધું ને
ખબર નહીં.
કોકની હશે, બિચારા મૂકીને વયા છે. દષ્ટિની નિશાળે છૂટી ગયા છે?
ના રે, અંદર
શનિવાર હે ને આજ, હવે છૂટશે દસ.
ઓલો પંખો નહીં કર્યો ને પેલો પેલો પંખો કર્યો.
હે
ધ્યાન રાખજો.
ક્યાં નજર કરો તમે? હા હા,
જાગરામાં
ક્યાં
જાય છે ને અહીંયા આગળ.
ક્યાં?
તારે તારે
ઊભી હજી એક છે. હું
પેલા
ક્યાંથી આવું?
આમથી જાવ અહીંયા નહીં આલા આ જઈએ એમ હમણાં કાપા
ક્યાં ક્યાં? બે મૂકતા હું તમ તમારે. હા, તો ચાર મારે જડિયા. હાલો, હોય તો નજર કરો. આ રહ્યું એક. લાવો તા.
એ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું. નહીં જવાય, તમારે જવાય, મૂકી જાવ તો ખોટું.
જાઉં જાઉં ને. ના જવાય.
ચાલ, નકર લઈ. શું આ ચડી આવ્યું? આમ જવાનો રસ્તો હોય તો ગળી જાય આપણે, પણ આ અમુક જગ્યા એવો ગારો હોય કે જાય જાય. અહીંયા હશે તો લઈ. મમ્મી આવી ગયા બે. ઓહો, આજ ખીલી ગયા. હવે એરિયો કાલે અહીંયા જ આ બે આવી જાય, થઈ જાય ને. હું આઈ છે જો, તો આવે તો ખાય ક્યાં કરો ઉપર આવવા દે ક્યાં એવું આવે પણ આવતું નથી. કાટ મારવા કાંટો લાગી જાય. ઊંચું આવતું નથી પણ ના આવે. શું કાંઈ અધર જ જાય એવો નહીં કહેવાય. હા, આખું ખેંચાઈ જાય ને તો આવી જાય. હા, મારો મારો તો ઓલું આવે પાકલ. હાલ હાલ હાલ. આને હવે ઈ જ હા, તો હાવ. હા, તો અડિયો ના આવે માં રોપેલ ઓલું બિચારા ખીલે છે, ખીલવા દે ને પાંદડું ઉપર લાગે. હાલ, એટલા ઘણા છે ને, આપણે લઈ લઈ પાણી સરસ લગાડી દીધું આજે પાછું. જો અડિયો જાય. હે ક્યાં? હા હા, કાંઈ ટુકડું નથી. હા, ઓલું ખાવ ટુકડા છે આના કરતા. હું
અહીંયા આવી જાય એમ લગ અહીંયા અહીંયા નહીં આવી જાય તો વાંધો નહીં.
એવું માં શું શું અહીંયા અહીંયા પણ લઈ જાય, રાતે જ ખીલી જાય. હે, રાતે જ આ બધા ખીલી જાય. સુમી કાકી બીડાઈ.
અટાણ પછી પીડાઈ જાય હો. આમ તો જો ઘાટા, આમ તો જો ઘાટા.
હા, અહીંયા કાલ હતું, જો મેં જોયું તું, લઈ ગયા માં. અહીંયા કાલ હાવ નાનકડું હતું, એટલું જ હતું.
લે હા
મેં કીધું કાલ લઈશ, ખીલું નતું.
હવે તો કાઢી હાલો, હવે દસ અગિયાર વાગી ગયા, મોડું થાય.
હાલ ખીલું જ નથી, કોક લઈ ગયું.
ફૂલ તો ના આવ્યા રોગ આટલા આવ્યા તો સંપા ગાયું.
હવે આ જવાના.
ગાઈસ, અમે ગુલા ઓલો શું કહીએ, કમળના ફૂલની કોશિશ કરી કેટલી, પણ ના આવ્યું એટલે ના જ આવ્યું. થાકી ગયા. કાંઈક એવું સળિયો હોય ને આમ કપાઈ જાય તરત તો ઉપર ચડી આવે. એમના મી કોઈ દી ના આવે. ચીકણા હોય, આપણે હાથે તોડીને તોય વાર લાગે.
અરે આજે વાંધો નથી, મોટા મોટા હાથે ત્યાં ટુકડે પાછળ છે ને, આપણે એવડી લાંબી લાકડી લઈને ઓલા આમ કરવા નથી ખીલી જેમ એ કરીને આમ કરે તોય આવી જાય.
હા, ઈ વારો લઈ આવીને વારો
આકડીયો આકડીયો.
આકડિયું તોય
હા
કાલ લેતા આવશે.
આવી જ જાય, કેમ કે ડુકડા જ છે, વાંધો નથી.
હા હા.
ને છેટા હોય આવો તો આવતો
તો ગલિયાને શું થઈ ગયું? હે ગલા નું ગલાનું પછી પીનાન કરે જે તો ચડા લઈ આવે.
તો પછી હેલો ગાઈસ, અમે આવી ગયા છે મંદિરે અને મંદિરે કરી દીધા છે દીવાબત્તી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે મંદિરેથી આવી ગયા અને મંદિરેથી આવીને મમ્મીએ કીધું શાક મળો. તો મેં આજે અમારા ઘરે જ થવાનું છે ચોરાનું શાક, જોઈ શકો છો. વાડીના પણ છે ને ખબર નહીં આજ તો વાડીના છે કે નથી ખબર નથી. ચોરા બટેકાનું શાક થશે, ભાત થશે, રોટલી થશે. આપણે તો ઉપવાસ છે એટલે આપણે તો કંઈ ખાઈએ નહીં, ખાલી ચાય પાણી અને બસ માંડવી ખાઈએ, બીજું કંઈ ખાતા નથી. તો બ્લોગમાં બન્યા રહેજો.
તો ક્યાં? તો કોને દી? ઈ માં પછી
આ મારું કીધું નથી, મારે ખાવું નથી એમ કે
ગાંડી.
કે
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારે આ કાકીએ બનાવ્યા છે ઢોસા કામા. હમ તો જોઈ શકો છો કેવું મસ્ત ઢોસો આછો આછો બનાવ્યો છે, મસ્ત મજાના બનાવે. કોઈને ખાવા હોય તો આવી જાજો. અમને પણ પાડોશીએ નહીં, મતલબ કાકીએ દીધા છે. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બલેબિયા મારી માં બહુ
આજે અમારા ઘરે કોક મહેમાન આવી ગયું
અઢીસો નો લેંગો આવ્યો,
ડોશીએ હું નવીન મકાન
છે, જોઈ શકો છો.
બે અઢીસો વાળા ટી શર્ટ, એક આ ને એક પીળું અંદર પડ્યું.
મારો ભાઈ કિસાન આવી ગયો છે અને અમે અહીંયા લાઇટ વહી ગઈ છે બપોરે અને સુવા પણ
હવે નવા
હા, તમે નીકળી ગયા ને
નથી મળ્યું, અમે સૂઈ ગયા છે. લાઇટ વહી ગઈ છે તો બારે સૂતા છે ક્યારે લાઇટ આવે.
આજે મંગાવ્યા છે તે ઓનલાઈન, આ નહીં મંગાવ્યા, દેખાડો ભાઈ.
ગરમી બહુ છે અને પવન પણ થોડો ઓછો આવે છે. અને આ કિસાન છે રક્ષાબંધન કરવા,
તો આવે જ ને બધા. એ ઊંચો કર, ઊંચો ફોન ઊંચો રાખ, નેટ આવે કાંઈ.
જોઈ શકો છો ગાઈસ. રક્ષાબંધન શું કરવા આવ્યો કિશન? રખડવા આવ્યો છે ગાઈસ, તો તમે જોઈ શકશો. જી જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. અને અમે જઈ રહ્યા છીએ વાડીએ. તો હાલો વાડીએ જાય, લાઇટ તો છે ને. તો અમે જઈ રહ્યા છીએ વાડીએ અને આજે અમારા સાથે છે એક મહેમાન, એનું નામ શું છે ખબર ને? તો બસ, તો આજે અમે જઈ રહ્યા છીએ વાડીએ. કોણ ક્યાં?
વરસાદ અહીંયા શું છે?
અમને તો કાંઈ નથી પડ્યું, બાવરમાં હશે તો એ કે આવ્યો વરસાદ. તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ.
વરસાદ ફૂલ આવે તો મજા કેવી આવે, એ વાઘા વાઘી થાય.
તો અમે જઈ રહ્યા છીએ, કિશન આવ્યો છે રક્ષાબંધન કરવા. તો અમે જઈ રહ્યા છીએ રક્ષાબંધન કરવા નહીં, અમે વાડીએ જઈએ છીએ. કાં કિશન? એ લે તો બ્લોગ બનાવ કિશન.
હમ હમ
હમ તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ વાડીએ. કાલે પણ ગયા હતા, વરસાદ આવ્યો, આજે ફરીથી જઈ રહ્યા છે. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાનો બ્લોગ બનાવીશું આપણે આજે. ગાઈસ, આપણે હરિયાને કીધું લઈ દેજો. હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ વાડીએ. હા, સરસ થઈ ગયું છે અને મસ્ત મજાનો કપાસ થઈ ગયો છે. બેટરી પણ હવે લો થઈ ગઈ છે અને કિશન અમારો આવ્યો છે એટલે મોબાઈલમાં બેટરી તો રહેવા નહીં દે એકેયમાં.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજે મસ્ત મજાનો બ્લોગ આવશે. મારો ભાઈ મને વાયડો થાય છે. ફોનનો કાચ પણ તૂટી ગયો, નવે નવા ફોનનો. આજે એવું થયું છે, ખબર નહીં કેવી રીતના તૂટી ગયું. અને બ્લોગમાં બન્યા રહેજો. મારો ભાઈ પાછળ આવી રહ્યો છે ને અમે જઈ રહ્યા છીએ વાડીએ અમારી. કાલે પણ આવ્યા હતા, પણ કાલે શું હતું કે વરસાદ આવ્યો એટલે વયા ગયા હતા. આજે આપણે થોડુંક ખડ વાટીશું અને ગાય માટે લેશું અને ઓલી વાડીએ પણ ચક્કર. એમાં હું કિશનમાં જોઈ આવી, હરિયાએ કીધું તું જોઈ આવી. કાલે કીધું, આજ નથી કીધું. તો ચાલો આપણે જોઈ ઓલી વાડીએ જાસી. હું ને કિશન જોતા આવી શું હાલ ચાલ છે. આ વાડીએ તો ખડ બધું બરી ગયું નહીં માં. અને અહીંયા મસ્ત મજાનો કપાસ છે, સરસ અમારા બાજુમાં હે એનો બે કોરા સરસ જ છે. અને આજે મસ્ત મજાનું મોસમ છે. વાડીએ ખડ લેવા આવ્યા છે ફરીથી, જો વરસાદ ના આવે તો. અને વરસાદ આવશે તો પછી પાછા ઘરે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજનો બ્લોગ બહુ મસ્ત આવવાનો છે. અને આઈ એમ સો હેપી કે મારો ભાઈ નાનો આવ્યો છે કિશન, તો એમની સાથે લડાઈ ઝઘડા કરીએ અને બસ મજા આવે. અને આ કપાસ સારો જ છે હો મમ્મી, ખાતર નાખી જાય તો થાય હવે જો. તો આ મારો કપાસ છે, આમાં દવા નાખી છે એવું છે. તો આમાં અમે દવા નાખી હતી ખડ મારવાની, હવે બસ સુકાઈ ગયું છે એટલે સાતી હાલશે હવે કદાચ બે ત્રણ ચાર દિવસમાં. તો ચાલો અમે ખડ વાટીશું. ક્યાં વાટવું? જય માતાજી, જય Shri Krishna. Hello YouTube family, અમે આવી ગયા છે વાડીએ. વાડીએ આવ્યા છે ખડ વાટવા. થોડુંક હું વાટું, થોડુંક મમ્મી વાટશે.
બંધ કરી દે.
હમ.
તો હવે મારી મમ્મી વાટે છે. કા મમ્મી, શું લેવા આવ્યા?
ખોર લેવા દો.
તો મમ્મી વાટશે. અને આવું સરસ વાતાવરણ છે અહીંયાનું, બહુ જ સરસ. વાદળા જોઈ શકો છો, મસ્ત મજાનું વ્યૂ છે. તો આ મારો ભાઈ છે કિશન, જોઈ લ્યો કેમ ફોનમાં શું કરી રહ્યો છે એ આપણે બતાવશે નહીં કા. એની પણ ચેનલ છે ને, શું ચેનલનું નામ બોલો? બસ કાંઈ બોલવું નથી એને. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હું ને મારો ભાઈ કિશન આવી ગયો છે ઝઘડું. મારો ભાઈ મને બહુ મારે હો, હા હેરાન બહુ કરે જો. તો મારા હાથ મળાવે છે અને મને મારે પણ એવું છે. આ તો વિડીયો હોય ને, એ હા આ તો વિડીયો હોય ને એટલે અમને આ માલ કિશન, આ તો વિડીયો હોય છે ને એટલે થોડો ઓછો વાયડો થાય, નકર તો વાયડો થાય તમને એમ થાય કે શું વાત કરો આ છોકરાની, એવો વાયડો છે મારો ભાઈ કિશન. અને એક નાનો ભાઈ પણ કાલે આવવાનો છે, કાલ નહીં રક્ષાબંધનના. આ થોડોક વહેલો આવી ગયો કેમ કે આને અહીંયા બહુ ગમે મારા પાસે. અમે બે બાજીએ, લડીએ, ઝઘડીએ.
તો પકડો જરા.
ઝઘડું ભાઈ છે મારો. કા અત્યારે નેટની ગરજ છે ને એટલે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ અમારી બીજી વાડીએ, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. તો અમે ભાઈ બહેન જઈ રહ્યા છીએ અમારી વાડીએ. આજે તો થોડાક વરસાદ આવ્યો તો સવાર સવારના, અત્યારે નથી, એટલે આપણે કપડાં ધોયા બપોર પછી. બપોર પછી થોડું ઘણું કામ હતું એ પૂરું કર્યું અને કિશન આપણો આવ્યો હતો, એના સાથે થોડી ઘણી વાતો કરી અને બસ કાંઈ નહીં, રૂટીન કામ કર્યું ને હવે આપણે આવી ગયા છીએ વાડીએ. કેમ કે વાડીએ ઘણા દિવસ પછી કાલે આવ્યા હતા, પણ કાલ જરીક વારમાં વયા ગયા હતા, તો આજે આપણે બીજી વાડીએ જાસી. તો ચાલો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ આપણી વાડીએ અને શું ત્યાં છે કપાસના હાલચાલ તો આપણે જોતા આવીએ. હાલ ને કિશન ફટાફટ. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો.
જોઈ લીધું?
આ રહી હાલ,
હવે જોઈ લે ને અહીંયાથી ઊભી ને.
આમ આગળ જવાનું હોય તો તો ઉમાંથી ઉભે ઉભે જ જોત ને. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલ હાલ જલ્દી, હાલ તો છે ને. આવ્યા છો તમે મારા.
આ બસ આપણી જ છે ને. જોઈ લીધી ને.
ઓલી વાડીએ નહીં જાય, બીજી વાડી.
ઈ છે જવું નથી આવતો, પાછો જા.
એ તું અહીંયા બેસજે.
શેઠે તો હાલો, ઓલા શેઠે જોઈ લે. है मतलब ये हमारी वाड़ी है, देख सकते हो आप। और यहाँ का मौसम बहुत अच्छा है,
એમને મરી જાઉં.
देख सकते हो आप। ये हमारा खेत है और ये
થઈ ગયું, જોઈ ગયું.
ने नेदाई गई हसे, तो देख सकते हो आप, बहुत सारा खड़ पड़ा हुआ है और हमारे खेत वाले लोग नेद रहे हैं, मतलब नेद काम चल रहा है यहाँ पे।
હવે ઊભી થોડી વાર હો.
तो चलो
એક રાઉન્ડ રમવા.
देख सकते हो आप। और मौसम भी बहुत बढ़िया है आज का। જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણો કપાસ સરસ છે, પણ વધારે ખડ છે વાડીએ, તો ભાગ્યા લોકોને કીધું છે કે ચોખ્ખું કરજો, પણ વરસાદ એવો આવે છે ને કે નેદવા જ નથી દેતું એમને. તો ચાલો, આવો કપાસ છે અમારો, કોમેન્ટ કરજો કેવો છે ને કેટલું ખડ છે.
મને પણ
અને અમારો ભાઈ પાગલ છે મોબાઈલ વાહે, ફ્રી ફાયર ફ્રી ફાયર પાગલ, જોઈ શકો છો.
બોલે ને તો માર ખાય.
અહીંયા આવે એટલે એને મોજે મોજ અને જલસા પડી જાય. નહીં જલસા પડે ને તને? હમ જલસા જલસા. મારા ભાઈને અહીંયા આવે જલસા છે. આવી ગઈ છે અમારી વાડી.
માર નાખે છે.
જો તો બધાને કપાસ છે. અહીંયા બે, હું જોતી આવું, જા ગાડા ઉપર બે.
હમ.
તો ઓમ કે મારો પગ દુખે. ઓહો, એમાં તો મને લાગે ખડથી બરી ગયું લાગે છે બધું.
કઈ નથી એમાં.
તો ચાલો ગાઈસ, હું ને મારો ભાઈ કિશન અમે જઈ રહ્યા છીએ અમારી વાડીએ. આજે એને પણ ગામડાની મોજ કરાવીએ. ગા કેવું લાગે અમારું ગામડું? હમ મસ્ત મજાનો વાડીનો લુક છે અને સરસ વ્યૂ છે, પણ કિશનને ગમે નહીં.
ક્યાં છે ખાલી આ તો ખડ છે અહીંયા તો.
હા, એ જ જોવા જાય છે. મસ્ત મજાનો વ્યૂ છે, ગામડાની મોજ.
ધનિયો ભાઈ એવું છે.
ઓલા ભાઈને દે છે ને એ મોર, એ મોર કે ને મોર.
હમણાં દઉં ચાપટ
ઓ બાપ રે.
ઓલા ભાઈને.
તો આજે અમે ભાઈ બેન બે આવ્યા છે અને અમારો ભાઈ જો કેમ હાલે છે, નીચું જ જોઈને હાલે. ઊંચું તો જો, જરીક ઊંચું તો જો. એ છોકરા પાગલ હે, પાગલ હે ये લડકા ફોન મેં પાગલ હે. ઓ મને એમ કહે કે તું ફોન પોતે ફોન જો એ કાંઈ કા શું કેસ? બસ જોઈ લીધું. હાલો, કાંઈ બોલતો નથી. લે બ્લોગની શરૂઆત કર. જો જો આજનો બ્લોગ મસ્ત મજાનો આવશે ભાઈ બહેનનો. અમે ભાઈ બહેન જ પેલા ઉતારતા હતા અને એ હવે વેકેશન ખુલ્લું થઈ ગયું પૂરું. ઓહો,
ક્યાં કાંઈ નથી.
હું નથી ખડ, હા હું કપાસ એવું જ છે જો, બધું ભેગું કપાસ ને ખડ ને.
ઓલું કપાસ.
ને હું આ માણસના કપાસ કેવડા મોટા મોટા.
ક્યાં કપાસ ક્યાં? આ જો ને આ જો.
હા, આપણા ખડ ખડ છે. મસ્ત મજાનો અહીંયા વ્યૂ છે, જોઈ શકો છો તમે, એકદમ નેચરલી વ્યૂ. અને આ મારો ભાઈ અહીંયા ગામડાની મોજ લેવા આવ્યો છે, જલસા કરવા. કા જલસા લ્યો જલસા મારા ભાઈ.
આવું તો ખબર કેવો નેચર છે.
જો એનાથી ઓ બધે ચપ્પલ લઈને મારે છે.
રેવા દે. ચાલ.
મારો ભાઈ મને ચપ્પલથી મારે છે. જો કેવો મને હેરાન કરે. તમને એમ લાગે સાદો સિમ્પલ હશે, પણ વાયડો છે બહુ અને ગાંડો પણ છે. તો ચાલો તમે બધા તમે બધા બ્લોગમાં બન્યા રહેજો.
એને ના દઈ.
મારો ભાઈ હવે ફ્રી ફાયર વરે ચાલુ કરશે. તો ચાલો જઈએ આપણે ઘરે, ઘરે જઈને મળીશું. બાય ગાઈસ. તો અમે હવે જઈ રહ્યા છે ઘરે. તો બસ ઘરે જઈને પાણી બાણી પીસીને કિશનને લાગી ગઈ ભૂખ, કેમ કે સિટીના લોકોને ભૂખ બહુ લાગે ને. સનસેટ મસ્ત મજાનો થઈ રહ્યો છે, જો સનસેટ પણ થઈ રહ્યો છે ને અમે પણ જઈ રહ્યા છીએ ઘરે. તો આજનો બ્લોગ તમને બહુ ગમશે અને વાડીએ મસ્ત મજાની મનને શાંતિ મળે વાડીએ આવીએ એટલે. હાલવા મને બાપુ વયા જાય. તો મમ્મી ત્યાં ખડ વાઢે છે, કેમ કે મેં ઉપવાસ કરું છું એટલે હાથ દુખી આવે દાંતેણું ઘસી ઘસી, તો મેં થોડુંક વાઢ્યું. તમને એમ થશે કે આ ખોટે ખોટે કહેતી હશે, પણ મેં વાઢ્યું છે થોડુંક. અને આટલું હાઈલા તો બહુ કહેવાય અમારા માટે. તો ચાલો, મારો ભાઈ જોઈ શકો તમે, જંગલમાં મૂકીને હું એને વહી જઈશ. હું ફટાફટ હાલવા માંડીશ ને એ પાછળ આવે છે, એને અહીંયા બહુ બીક લાગે. એ
મને પણ એક વાર
હાલવા માંડ ને કિશન, મોડું થાય હો, છ વાગી ગયા.
માં ચપ્પલ લાગતું નથી.
હાથમાં લઈ લે હાલ. અહીંયા પણ મસ્ત મજાનો કપાસ છે અને મસ્ત કોયલ બોલે. વાડીએ મસ્ત શાંતિ મળે. પેલા અમે વાડીનું કામ કરતા ને તો એ સાંજ પડે ને તો એમ થતું કે વાડીએ ઘરે નથી જવું એવું લાગતું હતું. અને અત્યારે એમ થાય કે વાડીએ જ રહીએ. અને ત્યારે એમ થાય થાયકા પાયકા હોય ને એટલે એવું લાગતું હતું કે ઘરે નથી જવું, વાડીએ જ રહીએ એવું લાગે. અને અત્યારે એમ થાય કે ઘરેથી બસ વાડીએ જ બેઠા રહીએ. કામ ના હોય ત્યારે કામ હોય એટલે થાકી જાય, એટલે આપણે ઘરે જવું જ પડે. તો જોઈ શકો છો સિટીના માણસો એટલે સિટીના માણસો
હવે સપાદાન દેખાણ હમ
શું છે.
આ જો તું
શું છે? ઓહો ગાઈસ, બે કિલો ચપ્પલમાં ગારો ચોટી ગયો છે એટલે એ રાડા રાડ થયો.
બે કિલો
લાવ હાથમાં લઈ લો, આવી લો હવે.
કાંટા હુયા ફાવી જાય.
નહીં કરતા લાગે. એટલે મારા પેલા મારામાં બે કિલો જ છે.
પણ નથી જતું. જોઈ, હા જોઈ
તો ગાઈસ, અમારા ચપ્પલમાં ગારા થઈ ગયા છે.
તું છે.
ના ના, તોડજે નહીં, રોગે રોગે મારાથી ગયા.
હા.
તો ગાઈસ, બેયના ચપ્પલમાં એકદમ ગારા થઈ ગયા છે, જોઈ શકશો તમે. અને એના ચપ્પલ મારે ઉપાડવા પડ્યા, એના ચપ્પલ હાથમાં લેવા પડ્યા, કેમ કે એનાથી હલાતું નથી ને આમાં એકદમ વજન થઈ ગયો અને ગારો પણ લાગી ગયો છે. તો ચાલો, એ નીચે જોઈને હાલજે. અને મેં તો પહેર્યા છે, મને તો આદત છે, હું તો ખખેર નાખીશ એટલે બધું વયા જશે. એમને આદત નથી કિશનને હવામાં હાલવાની. તો વાડીએ મસ્ત આપણી વાત અધૂરી રહી ગઈ વાડી વિશેની. મનને શાંતિ મળે વાડીએ આવીએ તો એમ થાય બેસીએ, કોયલનો અવાજ, મોરનો અવાજ, ચકલાનો અવાજ, માણસનો અવાજ, ઘણું બધું જાણવાનું જોવા મળે વાડીએ આવીએ એટલે. અને કપાસ પણ સારો સનસેટ થઈ રહ્યું છે. મમ્મી ત્યાં વાટ જોતા હશે. તો ચાલો આપણે ફટાફટ ચાલવા માંડીએ. અને મને પણ પાણી તરસ પણ લાગી. એ હાલ હવે હાલ. તો જો એ.